જોય અગત્યના સમય સલમાન ખાનને ઉડાવી દેવાની વડોદરા નજીકના રાવલ ગામના છવ્વીસ વર્ષીય યુવકની અટકાયત કરવામાં આવી સલમાન ખાનને જાનથી મારી નાખવાની ધમકી આપનાર શખ્સની વડોદરા જિલ્લા પોલીસ અટકાયત કરી જાનથી મારી નાખવાની ધમકીની તપાસ વડોદરા પહોંચી વાઘોડિયા તાલુકાના રાવલ ગામે એક યુવક્યા મેસેજ મોકલ્યો હોવાનું જાણવા મળ્યું છે જોકે મુંબઈ પોલીસ અહીં તેની પૂછપરછ કરી છે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે યુવક માનસિક રીતે અસ્થિર છે મુંબઈ પોલીસના વરલી ટ્રાફિક કંટ્રોલ રૂમના વોટ્સએપ નંબર પર અભિનેતા સલમાન ખાનને ઝાંથી મારી નાખવાની ધમકી મળ્યા બાદ મુંબઈ પોલીસે એફઆઈઆર નોંધી બેથી થી ત્રણ દિવસમાં પોલીસ સ્ટેશન હાજર રહેવા નોટિસ ફટકારી છે ગુજરાતના વડોદરા નજીકના રવાલ ગામના છવ્વીસ વર્ષીય યુવકે ધમકીભર્યો મેસેજ મોકલ્યો હતો વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રવાલ ગામમાં રહેતો છવ્વીસ વર્ષનો માનસિક રીતે અસ્વસ્થ મેન્ટલી ડિસેબ્લેડ યુવક છેલ્લા બાર વર્ષથી વડોદરાની એક હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે અને તેને સોશિયલ મીડિયાનો ખૂબ શોખ છે અને તેનો કોઈ મિત્ર ન હોવાથી તે કોઈ પણ લિંક પર જોડાઈ જાય છે અને આ દરમિયાન તેમને ધમકીભર્યો મેસેજ મોકલતા પોલીસ દોડતી થઈ હતી ટેકનિકલ સર્વેલન્સના આધારે મુંબઈ પોલીસ વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના રવાલ ગામમાં પહોંચી સઘન તપાસ હાથ ધરી છે યુવકની માનસિક સ્થિતિ સારી ન હોવાથી પરિવારના સભ્યોને યુવક સાથે ત્રણ દિવસમાં મેડિકલ સર્ટિફિકેટ સાથે મુંબઈ પોલીસ સમક્ષ હાજર થવા જણાવ્યું છે બે દિવસ પહેલાં મુંબઈ પોલીસનો ટ્રાફિક ગ્રુપમાં એવા એક મેસેજ આવ્યા હતા કે સલમાખાને ઉડાઈ દેવાનું છે ને ગાડીને પણ ઉડાઈ દેવાનું છે અને આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ મુંબઈ પોલીસ વરલી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધી હતી અને એ લોકો તપાસ ચાલુ કર્યા હતા જેમાં પ્રાથમિક તબક્કે આ નંબરનો ટ્રેસ કરતાં કરતાં આ લોકોના જામે એવા આવ્યા હતા કે આ નંબર બરોડા જિલ્લાનો વાઘોડિયા તાલુકાનો ડવાલ ગામનો મયંક પંડ્યા નામનો એસમનો છે ત્યારે મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્કમાં આવ્યા હતા અને એવી રિક્વેસ્ટ કરી હતી કે એ લોકોની તપાસ ટીમ તો બરોડા આવી જ રહી છે બટ મીન વાઇલ અમે લોકો આ મંક પંડ્યાને આઈડેન્ટીફાઈ કરીને લોકેટ કરીને એકવાર પ્રાથમિક ઉત્ફોડ ચાલુ કરીએ તો આ અનુસંધાને એ મેઘ પડ્યાને અમે લોકો પોલીસને બોલાવ્યા હતા અને એમની મોબાઈલની પણ અમે લોકો એક પ્રાથમિક જોયા હતા કે શું છે નહીં છે અને આ વ્યક્તિ કાઢ કયા ટાઈપનો છે તો પ્રાથમિક ઉપર એમના ધ્યાન આવેલ હતા કે આ માણસ બહુ માનસિક રીતે સ્વસ્થ નહીં એમાં ઘરવાલા સાથે પણ વાત થઈ હતી અને એમની આ બાબતમાં સારવાર પણ ચાલી રહી છે એમની ઉંમર અંદાજીત પચીસ છવ્વીસ વર્ષ જેવું છે અને સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ છે અને ફોલોઅર્સ અને પબ્લિસિટી કેવી રીતે વધે આ એમનો ખૂબ જ એક હેતુ રહેતા હોય છે અને પછી ગઈકાલ મુંબઈ પોલીસની ટીમ અહીંયા આવી હતી એ પણ મયંક પંડ્યાની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી અને એમનો જે મોબાઈલ હતા એમને ગુનાના કામે કબજે લઈને મયંક પંડ્યાને નોટિસ આપીને એ લોકો રિલીઝ કર્યા હતા અને એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે જ્યારે મુંબઈ પોલીસ સામે હાજર થાય નિવેદન આપવા માટે ત્યારે આપણા સારવારનો કાગળો પણ લેતા આવે જેમાં ઘણા બધા પબ્લિક જોડાયા છે મીડિયાનો મિત્રો જોડાયા છે અને ટ્રાફિક અવેરનેસ લાગતો કે બીજી કઈ બાબતો એ ગ્રુપમાં શેર કરવામાં આવે છે અને જો મેં વાત કરી આ એક પંડ્યાની એવી એક ફિતરત હતી કે પણ ગ્રુપમાંથી એમને એડ કરવા માટે રિક્વેસ્ટ આવે તો કોઈપણ ગ્રુપમાં જોડાઈ જતા હતા અને એવા મેસેજ કરીને એમની થોડી પ્રસિદ્ધિ થાય એવા પ્રયત્નો કરતા હતા